નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલોની અંદર 2025ની અંદર ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેની અંદર વિવિધ પોસ્ટ માટે કુલ 7267 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. સૌપ્રથમ આપણે જોઈશું કે કઈ કઈ પોસ્ટ માટે જે છે એ ભરતી કરવામાં આવેલી છે, પછી એના માટેની જે છે એ શૈક્ષણિક લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે, વય મર્યાદા શું રહેશે અને જે પરીક્ષા લેવામાં આવે છે એનો અભ્યાસક્રમ જે છે એ શું રહેશે. તો ઇન શોર્ટ, Eklavya Model Residency સ્કૂલની અંદર પ્રિન્સિપાલ, વિવિધ શિક્ષકો, ગૃહપતિ, ગૃહમાતા, સ્ટાફ નર્સ, સાથે સાથે જુનિયર ક્લાર્ક વગેરેની જે ભરતી આવી રહી છે એની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ ભરતી, પ્રિન્સિપલ, વિવિધ શિક્ષકો, ગૃહપતિ, ગૃહમાતાની 7267 જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. એની અંદર પગાર રૂપિયા 35,000થી શરૂ થાય છે અને રૂપિયા 1,20,000 સુધીનો છે, પરંતુ અહીંયા મેં જે છે એ બેઝિક પગાર જ લખેલો છે, તો રૂપિયા 80,000 સુધીનો પગાર જે છે એ તમને મળવાપાત્ર છે. આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એ સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જે છે એ નાનકડી નોટિફિકેશન છે એ જોઈ શકો છો અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે Eklavya Model Residential School Staff Selection Test 2025 અને એની અંદર પ્રિન્સિપલની 225 જગ્યાઓ, અનુસ્નાતક શિક્ષક એટલે કે પીજી ટીચર એની જે છે એ 1460 જગ્યાઓ, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક એટલે કે ટીજીટી એની જે છે એ 3962 જગ્યાઓ, મહિલા સ્ટાફ નર્સ 550 જગ્યાઓ, છાત્રાવાસ વોર્ડન પુરુષ અને મહિલા એટલે કે ગૃહપતિ અને ગૃહમાતાની 635 જગ્યાઓ, લેખાકાર 61 જગ્યાઓ, કનિષ્ઠ સચિવાલય સહાયક તો જેએસએ એટલે કે જુનિયર ક્લાર્ક 228 જગ્યાઓ અને પ્રયોગશાળા પરીક્ષક એટલે કે લેબ આસિસ્ટન્ટ એની 146 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. અને ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ 23/10/2025 જે છે એ રાખવામાં આવેલી છે અને આ વેબસાઇટ પર જઈ તમે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. તો જે આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. હવે આગળ તમે જોઈ શકો છો જે આ ઓફિશિયલ નોટિફિકેશન છે એ અને એની અંદર જે લખ્યું છે એ પ્રમાણે કઈ કઈ જગ્યા પર ભરતીની જાહેરાત થવાની છે. Principal, post graduate teachers, trained graduate teachers, hostel warden male અને female, female staff nurse, accountant, junior secretarial assistant અને લેબ અટેન્ડન્ટ, આ તમામ પોસ્ટ ઉપર જે છે એ ભરતી થવાની છે. અને જે પણ જે છે એ સ્ટાફ છે જે EMRS એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની અંદર જે છે એ સિલેક્ટ થાય છે એમને જે છે એ 10% વધારાનું જે છે એ સ્પેશિયલ બેઝિક પે છે એ પણ આપવામાં આવે છે. એટલે કે તમે ફોર એક્ઝામ્પલ બીજી કોઈ જગ્યાએ ટીચર થાવ છો અને એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની અંદર ટીચર થાવ છો તો તમને જે છે એ 10% વધારાનું બેઝિક પે જે છે એ આપવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ કઈ કઈ પોસ્ટ માટે જે છે એ ભરતી છે. પહેલાં તો ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે 23/10/2025 છે અને ફોર્મ ભરવાની જે વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. હવે તમારે કેટલી ફી ભરવાની થશે એના વિશે આપણે વાત કરી લઈએ.
તો જે એસસી, એસટી અને જે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો છે એમને પ્રિન્સિપાલ માટે જો ફોર્મ ભરવું હોય તો માત્ર 500 રૂપિયા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે અને એમને જે છે એ 500 રૂપિયા જે છે એ ફી ભરવાની થશે. એમને પીજીટી અથવા તો ટીજીટી ટીચર્સ તરીકે ફોર્મ ભરવું હોય તો પણ એમને માત્ર 500 રૂપિયા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે અને કુલ એમને 500 રૂપિયા જે છે એ ભરવાના રહેશે. અને નોન ટીચિંગ સ્ટાફ એટલે કે સ્ટાફ નર્સ, ગૃહપતિ, ગૃહમાતા, અકાઉન્ટન્ટ, લેબ અટેન્ડન્ટ અને જુનિયર ક્લાર્ક વગેરે માટે પણ ફોર્મ ભરવું હોય તો એમને જે છે એ માત્ર 500 રૂપિયા પ્રોસેસિંગ ફી ભરવાની રહેશે અને કુલ જે છે એ એમને 500 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. પછી કેન્ડિડેટ્સ અધર દેન ફિમેલ એટલે કે જે મહિલા ઉમેદવારો, એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો છે એમને માત્ર 500 રૂપિયા કોઈપણ પોસ્ટ માટે જે છે એ ફોર્મ ભરવું હોય થશે. અને જે મહિલાઓ કરતાં બીજા ઉમેદવારો છે એટલે કે જનરલ કેટેગરીના, ઓબીસી કેટેગરીના અને ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષ ઉમેદવારો છે એમના માટે પ્રિન્સિપલના ફોર્મ ભરવા માટે એમને જે છે એ 200 રૂપિયા 2000 રૂપિયા એપ્લિકેશન ફી અને 500 રૂપિયા પ્રોસેસિંગ ફી, એમ કુલ 2500 રૂપિયા જે છે એ ભરવા પડશે. પીજીટી અને ટીજીટી ટીચર્સ માટે 1500 રૂપિયા એપ્લિકેશન ફી અને 500 રૂપિયા પ્રોસેસિંગ ફી, તો કુલ જે છે એ 2000 રૂપિયા ભરવા પડશે. અને નોન ટીચિંગ સ્ટાફ તો સ્ટાફ નર્સ, જુનિયર ક્લાર્ક, પછી જે છે એ ગૃહપતિ, ગૃહમાતા, accountant, junior clerk, lab attendant વગેરે માટે જે છે એ ફોર્મ ભરવું હોય તો રૂપિયા 1000 એપ્લિકેશન ફી, 500 રૂપિયા પ્રોસેસિંગ ફી અને કુલ જે છે એ 1500 રૂપિયા જે છે એ તમારે ભરવાના થશે. તમારી જે એક્ઝામ જે છે એ ટાયર 1 અને ટાયર 2 જે છે એ એક્ઝામ ક્યારે લેવામાં આવશે એની તારીખો જે છે એ હવે પછીથી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. કુલ જગ્યાઓ વિશે આપણે વાત કરી લઈએ તો પ્રિન્સિપાલની 225 જગ્યાઓ, પીજીટી ટીચર્સ એની જે છે એ 1460 જગ્યાઓ, ટીજીટી ટીચર્સ 3962 જગ્યાઓ, ફિમેલ સ્ટાફ નર્સ 550 જગ્યાઓ, હોસ્ટેલ વોર્ડન 635 જગ્યાઓ, અકાઉન્ટન્ટ 61 જગ્યાઓ, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ 228 જગ્યાઓ, લેબ અટેન્ડન્ટ 146 જગ્યાઓ અને કુલ આ રીતે 7267 જગ્યાઓ છે એના પર ભરતી થવાની છે. પ્રિન્સિપાલની અંદર તમે જોઈ શકો છો જે પ્રિન્સિપાલ છે જનરલ કેટેગરીની 116 જગ્યાઓ, ઓબીસીની 60 જગ્યાઓ, એસસીની 33, એસટીની 16 અને ટોટલ જે છે એ 225 જગ્યાઓ પર ભરતી જે છે એ થવાની છે. હવે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સની જે ભરતી થવાની છે એની અંદર વિષયવાર આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ઇંગ્લિશની 112 જગ્યાઓ, હિન્દીની 81 જગ્યાઓ, મેથ્સ 134 જગ્યાઓ, કેમેસ્ટ્રી 169 જગ્યાઓ, ફિઝિક્સ 198 જગ્યાઓ, બાયોલોજી 99 જગ્યાઓ, હિસ્ટ્રી 140 જગ્યાઓ, જિયોગ્રાફી 98 જગ્યાઓ, કોમર્સ 120 જગ્યાઓ, ઇકોનોમિક્સ 155 જગ્યાઓ અને કમ્પ્યુટર સાયન્સની 154, કુલ 1460 પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સની જે છે એ ભરતી થનારી છે. આપણે આગળ વાત કરીએ તો જે ટીજીટી એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ છે એમના માટે હિન્દીની 424 જગ્યાઓ, ઇંગ્લિશની 395 જગ્યાઓ, મેથ્સ 381 જગ્યાઓ, સોશિયલ સ્ટડીઝ 392 જગ્યાઓ, સાયન્સની 408 જગ્યાઓ, કમ્પ્યુટર સાયન્સ 550, કુલ 2550 જગ્યાઓ પર જે છે એ ભરતી થનારી છે. આગળ તમે જોઈ શકો છો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ રિજનલ લેંગ્વેજની અંદર પણ જે છે એ ભરતી થવાની છે. તો આસામીની અંદર 8, બોડોની અંદર 2, બેંગાળીની અંદર 8, ગારોની અંદર 2, ગુજરાતી ભાષાની અંદર 2, કન્નાડાની અંદર 6, ખસીની અંદર 3, મલયાલમ 2, મણિપુરી 11, મિઝો 6, ઉડિયા 57, સંથાલી 71 જગ્યાઓ, તેલુગુની 44 અને ઉર્દુની જે છે એ તો 2 અને તો રિજનલ ભાષાની અંદર પણ 223 ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર છે એની જે છે એ ભરતી થવાની છે. આગળ તમે જોઈ શકો છો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ, તો જે છે એ એમની જે છે એ મ્યુઝિક ટીચર્સની 314 જગ્યાઓ પર ભરતી થશે. આર્ટ ટીચરની 279 જગ્યાઓ પર ભરતી થશે. પીઈટી મેલ એટલે કે પીટી ટીચર પુરુષ 173 જગ્યાઓ અને પીટી ટીચર ફિમેલ 299 જગ્યાઓ અને લાઇબ્રેરિયનની 124, તો કુલ 1189 જગ્યાઓ પર જે છે એ આ ભરતી થવાની છે. સૌપ્રથમ ભાષાઓના વિષય માટે આપણે અહીંયા તમે જોયું એ પ્રમાણે 2550 જગ્યાઓ, પછી રિજનલ લેંગ્વેજ માટે 223 જગ્યાઓ અને જે સ્પેશિયલ ટીચર છે જેમ કે મ્યુઝિક, આર્ટ, પીટી ટીચર અને લાઇબ્રેરીની 1189 જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. જે નોન ટીચિંગ સ્ટાફ છે એની અંદર હોસ્ટેલ વોર્ડનની કુલ 346 જગ્યાઓ પુરુષ માટે અને હોસ્ટેલ વોર્ડન ફિમેલ માટે 289 જગ્યાઓ, ફિમેલ સ્ટાફ નર્સ 550 જગ્યાઓ, અકાઉન્ટન્ટની 61 જગ્યાઓ, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ 228 જગ્યાઓ અને લેબ અટેન્ડન્ટની 146, તો નોન ટેકનિકલ પોસ્ટ માટે કુલ 1620 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. 23/10/2025 એ ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ છે. હવે તમને કેટલો પગાર મળવાપાત્ર રહેશે એ આપણે જોઈ લઈએ. તો પ્રિન્સિપલ પગાર જે છે એ લેવલ 12 પ્રમાણે રૂપિયા 78,800થી 2,09,200. તો રૂપિયા 78,800 એ તમારું બેઝિક પે છે. એની અંદર તમને 10% વધારાનું ભથ્થું મળશે અને સાથે સાથે તમારું ડીએ, એચઆરએ વગેરે થઈ તમારું 1.5 લાખ રૂપિયા જેટલો જે છે એ જનરલી પગાર બનતો હોય છે. જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ છે ઇંગ્લિશ, હિન્દી વગેરે વિષયોના, એમના માટે લેવલ 8 પ્રમાણે 47,600થી 1,51,100 રૂપિયા. તો આમનો પણ જે છે એ તમામ ભથ્થા મળાવી 80,000 આજુબાજુ જે છે એ પગાર થતો હોય છે. જે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર છે એમને જે છે એ પે લેવલ 7 પ્રમાણે 44,900થી 1,42,400. તો આમનો પણ પગાર જે છે એ રૂપિયા 65,000થી 70,000 આજુબાજુ જે છે એ તમામ બધા ભથ્થા મળવાની થતો હોય છે. જે લાઇબ્રેરિયન છે પે લેવલ 7 પ્રમાણે રૂપિયા 65,000થી રૂપિયા 70,000 સુધીનો પગાર મળશે. આર્ટ, મ્યુઝિક, પીટી ટીચર અને જે મેલ અને ફિમેલ બંને માટે છે પે લેવલ 6 પ્રમાણે એમને 35,400થી રૂપિયા 1,12,400નો જે છે એ પગાર ચૂકવવામાં આવે છે. તો એમને પણ રૂપિયા 55,000 જેટલો દર મહિને પગાર જે છે એ થતો હોય છે. Female staff nurse pay level 5 પ્રમાણે રૂપિયા 45,000 આજુબાજુ તમારો પગાર થશે. હોસ્ટેલ વોર્ડન મેલ અને ફિમેલ બંને માટે રૂપિયા 45,000 આજુબાજુ તમારો પગાર થશે. અકાઉન્ટન્ટ લેવલ 6 પ્રમાણે જે છે એ તો તમારો જે છે એ 65,000થી, સોરી, 55,000થી 60,000 આજુબાજુ પગાર થશે. જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ રૂપિયા 35,000 આજુબાજુ તમારો જે છે એ મંથલી પગાર થશે અને લેબ અટેન્ડન્ટ માટે પણ તમારે રૂપિયા 30થી 32 હજાર આજુબાજુ દર મહિને જે છે એ પગાર થશે. તો આ તમામ પોસ્ટ માટે તમને કેટલો પગાર આપવામાં આવશે એની ઇન્ફોર્મેશન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. હવે તમારી જે છે એ એક્ઝામ લેવામાં આવશે. એક્ઝામ જે છે એ તમારી OMR પદ્ધતિથી લેવામાં આવશે અને એની ઇન્ફોર્મેશન જે છે એ આ પ્રમાણે છે. જે પ્રિન્સિપલ છે એના માટે ટાયર 1 એક્ઝામ લેવામાં આવશે અને એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. એના માટે જે છે એ 100 માર્ક્સનું એક પેપર જે છે એ લેવામાં આવશે અને એના માટે તમને 2 કલાકનો ટાઈમ જે છે એ આપવામાં આવશે. પછી પ્રિન્સિપલ માટે ટાયર 2 એક્ઝામ લેવામાં આવશે. એનું તમારે જે છે એક 100 માર્ક્સનું પેપર લેવામાં આવશે, જેની અંદર 40 માર્ક્સ ઓબ્જેક્ટિવ અને 60 માર્ક્સનું તમારે જે છે એ લખવાનું થશે. એના માટે જે છે એ તમને 3 કલાકનો જે છે એ સમય આપવામાં આવશે. અને જે પ્રિન્સિપાલની પોસ્ટ છે એના માટે ત્રીજું ટાયર 3 એક્ઝામ જે છે એ આવશે અને એની અંદર તમારું જે છે એ 40 માર્ક્સનું ઇન્ટરવ્યૂ છે એ પણ લેવામાં આવશે. જે ટીચર્સ માટે પહેલું જે છે એ તમારે કુલ 100 માર્ક્સનું પેપર લેવામાં આવશે અને છેલ્લે તમારે જે છે એ એક લેંગ્વેજ ટેસ્ટ લેવામાં આવશે. તો એના માટે તમને જે છે એ 2 કલાકને 30 મિનિટનો જે છે એ સમય આપવામાં આવશે. જે ટાયર 2 એક્ઝામ છે ટીચર્સ માટે, એની અંદર પણ તમારું 100 માર્ક્સનું પેપર લેવામાં આવશે, જેની અંદર 40 માર્ક્સના ઓબ્જેક્ટિવ હશે અને જે છે એ 15 ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો હશે. તો એના માટે તમારે જે છે એ 60 માર્ક્સનું ડિસ્ક્રિપ્ટિવ જે છે એ લખવાનું રહેશે અને એના માટે તમને જે છે એ 3 કલાકનો સમય આપવામાં આવશે. જે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર છે એમના માટે જે પ્રિલિમિનરી એક્ઝામ છે એ 100 માર્ક્સની લેવામાં આવશે અને જે લેંગ્વેજ ટેસ્ટ છે એ 30 માર્ક્સનો લેવામાં આવશે અને એના માટે તમને 2 કલાક અને 30 મિનિટનો જે છે એ સમય આપવામાં આવશે. પછી આપણે આગળ જોઈએ તો એમના માટે જે ટાયર 2 એક્ઝામ હશે એની અંદર ઓબ્જેક્ટિવના 40 પ્રશ્નો અને ડિસ્ક્રિપ્ટિવના 15 પ્રશ્નો, કુલ 55 પ્રશ્નો પૂછવામાં આવશે. ઓબ્જેક્ટિવના 40 માર્ક્સ અને ડિસ્ક્રિપ્ટિવના જે છે એ 60 માર્ક્સ, કુલ 100 માર્ક્સનું પેપર લેવામાં આવશે અને એના માટે જે છે એ તમને 3 કલાકનો સમય જે છે એ આપવામાં આવશે. જે હોસ્ટેલ વોર્ડન છે એમના માટે પહેલું 100 માર્ક્સનું જે છે એ એક પેપર લેવામાં આવશે ટાયર 1ની અંદર, એનો સિલેબસ તમે અહીંયા જોઈ શકો છો. અને પછી ટાયર 2ની અંદર તમારું 100 માર્ક્સનું જે છે એ એક બીજું પેપર છે એ લેવામાં આવશે. પછી આપણે અકાઉન્ટન્ટ વિશે વાત કરીએ તો એના માટે પણ 100 માર્ક્સનું જે છે એ પહેલાં એક પેપર લેવામાં આવશે અને એના પછી જે છે એ બીજું તમારું 100 માર્ક્સનું ડિસ્ક્રિપ્ટિવ અને ઓબ્જેક્ટિવ બંનેવાળું પેપર જે છે એ લેવામાં આવશે. ફિમેલ સ્ટાફ નર્સ માટે ટાયર 1 પ્રિલિમિનરી એક્ઝામ 100 માર્ક્સની રહેશે. એની અંદર જે પાસ થશે એના માટે જે છે એ ટાયર 2 એક્ઝામ એ પણ જે છે એ 100 માર્ક્સની રહેશે અને એના માટે તમને 3 કલાકનો સમય જે છે એ આપવામાં આવશે. જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ 100 માર્ક્સની જે છે એ પ્રિલિમિનરી એક્ઝામ રહેશે અને એની અંદર જે પાસ થશે એના માટે 100 માર્ક્સનું જે છે બીજું મેઇન્સ એક્ઝામ છે એ લેવામાં આવશે. અને પછી જે જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ છે એના માટે ત્રીજી પર્સનલ કોમ્પ્યુટર ટેસ્ટ છે એ પણ લેવામાં આવશે અને એના માટે તમારે જે છે એ 50 માર્ક્સ રહેશે. પછી આપણે આગળ જોઈએ તો જે લેબ અટેન્ડન્ટ છે એના માટે પહેલાં 100 માર્ક્સનું પેપર લેવામાં આવશે અને જો તમે એની અંદર પાસ થઈ જાઓ છો તો તમારું જે છે એ 100 માર્ક્સનું બીજું પેપર લેવામાં આવશે. એના માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. તો આ રીતે તમારી જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, પ્રિન્સિપાલની ઉંમર 50 વર્ષ કરતાં વધારે ના હોવી જોઈએ અને એમણે કઈ ડિગ્રી જે છે એ મેળવેલી હોવી જોઈએ, એ તમામ ઇન્ફોર્મેશન જે છે તમે અહીંયા જોઈ શકો છો. પીજી ટીચર માટે તમે કોઈ પણ કોર્સ જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી જે છે એ મિનિમમ 50% સાથે મેળવેલી હોવી જોઈએ. પછી આપણે આગળ વાત કરીએ, જે ટીજીટી ટીચર છે, પીજીટી ટીચર કમ્પ્યુટર સાયન્સ માટે એમણે જે ટીજીટી ટીચર છે તો એમણે જે છે એ બીએડની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અથવા તો બેચલર ગ્રેજ્યુએશન ડિગ્રી તમે જે છે એ મેળવેલી હોય કોઈ પણ વિષયની અંદર, તમે જેની અંદર શિક્ષક બનવા માંગતા હોય તો તમે જે છે એ આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. અને તમે બેચલર ઓફ એજ્યુકેશન કરેલું હોય, એટલે કે બીએડ કરેલું હોય અથવા તો એમએડ કરેલું હોય તો પણ તમે જે છે એ આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ, જે ટીજીટી કમ્પ્યુટર સાયન્સ છે તો એના માટે તમે bachelor's degree in computer application મેળવેલી હોવી જોઈએ અથવા તો તમે બીઈ અને બીટેક કરેલું હોય તો પણ તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. જે આર્ટ ટીચર છે એમના માટે તમારે ડ્રોઈંગની ડિગ્રી હોવી જોઈએ. મ્યુઝિક ટીચર માટે મ્યુઝિકની ડિગ્રી હોવી જોઈએ. પછી પીટી ટીચર માટે તમે બીપીઈએડ અથવા તો bachelor degree in physical education જે છે એ કરેલી હોવી જોઈએ. લાઇબ્રેરિયન માટે તમે બેચલર્સ ડિગ્રી ઇન લાઇબ્રેરી સાયન્સની અંદર હોવી જોઈએ. પછી આપણે ફિમેલ સ્ટાફ નર્સ માટે તમે બીએસસી ઓનર્સ કરેલું હોવું જોઈએ અથવા તો તમે કોઈ પણ બીએસસીનો કોર્સ કરેલો હોય તો પણ તમે જે છે એ આ ભરતી માટે ફોર્મ ભરી શકો છો. હોસ્ટેલ વોર્ડન માટે તમારે જે છે એ 4 year integrated graduation degree course from regional education of NCERT, તો તમે કોઈ પણ સ્નાતક કક્ષાનો કોર્સ કરેલો હોય તો તમે હોસ્ટેલ વોર્ડન માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. તમે બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, તમે બીબીએની ડિગ્રી, બીકોમની ડિગ્રી કરેલી હોય તો તમે અકાઉન્ટન્ટ માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. અને તમે ધોરણ 12 પાસ જે છે એ કરેલું હોય તો તમે જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. અને છેલ્લે છે લેબ અટેન્ડન્ટ છે, એના માટે તમે જે છે એ ધોરણ 10 pass with certification diploma લેબોરેટરીનો course અથવા તો તમે ધોરણ 12 સાયન્સ સાથે પાસ કરેલું હોય તો તમે લેબ અટેન્ડન્ટ માટે છે એ ફોર્મ ભરી શકો છો. તો લેબ અટેન્ડન્ટ માટે ધોરણ 10 પ્લસ ડિપ્લોમા કોર્સ અથવા તો ધોરણ 12 પાસ અને જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ માટે તમે ધોરણ 12 પાસ કરેલું હોય તો તમે જે છે એ આ ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલની અંદર બમ્પર ભરતીની જે જાહેરાત કરવામાં આવેલી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.